સુરત જિલ્લામાં આવેલ લાખણપોર પોસ્ટ માસ્ટરની ઉચાપતમાં રૂપિયા 8.81 લાખનો ઉમેરો થતાં કુલ 70.25 લાખ ઉપર પહોંચ્યો. પોસ્ટ ખાતાના ઇતિહાસમાં કદાચ પ્રથમ કરોડોની ડિજિટલ ઉચાપતનો કિસ્સો બને તો નવાઈ નહીં, કારણ કે ગત તારીખ 7 માર્ચના રોજ Assistant Superintendent of Post Bardoli ડિવિઝનના ચંદુલાલ પાડવીએ 28 લોકોના ખાતામાંથી રૂપિયા 37.28 લાખની ઉચાપતની ફરિયાદ નોંધાવી હતી, જેની વધુ તપાસમાં Assistant Superintendent of Post Bardoli ડિવિઝનના ચંદુલાલ પાડવીએ એફઆઈઆર મુજબના 28 એકાઉન્ટ સિવાય અન્ય 41 એકાઉન્ટ મળી કુલ્લે 69 એકાઉન્ટમાંથી 61 લાખની ઉપર પહોંચ્યો હતો, જેની પોસ્ટ ખાતાની વધુ તપાસમાં 18 લોકોના રૂપિયા 8,81,500નો વધારો થયાની માહિતી પલસાણા પોલીસને આપતા ઉચાપતનો આંકડો 70,25,029 થયો છે અને કુલ ખાતેદારોના આંકડો 87 ઉપર પહોંચતા પલસાણા પોલીસે વધુ ખાતેદારોના જવાબો લેવાના શરૂ કર્યા છે. દરમિયાન લાખણપોર પોસ્ટ ઓફિસના પોસ્ટ માસ્ટર કાર્તિકગીરી ગોસ્વામીની ધરપકડ બાદ પલસાણા પોલીસે આરોપીને કોર્ટમાં રજૂ કરતા રિમાન્ડ પૂરા થતા લાજપોર જેલમાં મોકલી આપવામાં આવ્યો છે. જ્યારે પોસ્ટ ખાતાની ટીમ હજુ લાખણપોર ગામે દરરોજ આવી ભોગ બનનાર લોકોના નિવેદનો લઈને તપાસ કરી રહી છે, જેમાં 1100થી વધુ ખાતેદારો હોવાથી ઉચાપતનો આંકડો કરોડો ઉપર જવાની શક્યતાઓ સેવાઈ રહી છે. તો બીજી તરફ પલસાણા પોલીસ પુણી પોસ્ટ માસ્ટર જિગ્નેશસિંહ ઠાકોરની શોધખોળ હાથ ધરી છે. રમેશ ખંભાતી, Divyang News, Palsana.